જય માતાજી દોસ્તો, હું છું મુકેશ નાયક. તો આ હતો એક અમારા ગામ વિશેનો બ્લોગ. તો આજે હું પહેલીવાર અમારા ગામની અંદર બ્લોગ બનાવી રહ્યો છું અને તમે યુટ્યુબ ચેનલમાં જોતા હશો. તો આ છે અમારું ગામ. તો અત્યારે હું આવેલા છીએ અમે કોતેડો જોવા માટે. તમને બતાવવામાં નહીં આવે, કોતેડો નીચે છે બહુ, એટલા માટે અમે અહીંયા આવેલા છીએ બાથરૂમ કરવા. તો જોઈ રહ્યા છો, તો અમે જઈ રહ્યા છીએ પાછા અમારા ગામ લગી. તો લાસ્ટ તક તમે વીડિયો જોતા રહો અને આગળ વધતા રહો અને મારી ચેનલને આગળ શેર કરતા રહેજો. તો ચાલો જુઓ ફટોફટ. તો દોસ્તો અમે જઈ રહ્યા છીએ, જોઈ લેજો અમારા રસ્તા. તો આ છે પથ્થર અને આ છે દેશી રસ્તા, આ છે મવડો. તો અહીંયા અમારે ચાવલની વધુ ખેતી થાય છે, નાની નાની. તો જોઈ રહ્યા છો તમે, આ ચાવલ અહીંયા રોપેલા છે. અત્યારે પણ વરસાદનું પાણી ફૂલ છે અંદર અને વરસાદની પણ સંભાવના છે, કેમ કે હજી વાદળ વિખાયું નથી અને છૂટું થયું. અમારા ગામની અંદર વધુ કરીને હાગના ઝાડવા બહુ દેખાય છે. અહીંયા જોઈ રહ્યા છો કેટલું એ ઝાડું, કેમ કે જેટલું એ ઝાડું લાગે એટલું સુંદર છે અહીંયાનું અમારું ગામ. તો આ છે અમારા દેશી રસ્તા. તો તમે લાસ્ટ તક જોવાનું ભૂલશો નહીં. આ તો હું લાંબો બ્લોગ ના બનાવું, એકદમ નાનો, તમે જોજો ખરા. Thank you. અહીંયા અમારા ગામની ગાયોની હાલત તમને બતાડું, કેમ કે કચ્છની ગાયો અને અહીંયા અમારા ગામડાની ગાયોમાં બહુ ફરક છે. અહીંયાની મારી પણ શકે છે, એટલે સાવધાનીથી આગળ વધવું. જોઈ લો દોસ્તો, અત્યારે ચોમાસામાં ખડ બહુ દેખાય છે, એટલે પેટ ભરીને ખાવા જડી જાય છે. ઉનાળામાં જરીક તકલીફ રહે છે. એવું સામે દેખાય ભેંસ છે. તો જેટલું આ લીલું દેખાય છે દોસ્તો, આ બધાની અંદર ચાવલ વાવેલા છે. તો તમને ચાવલની ખેતી નજીકમાં બીજી આવી છે એ પણ બતાવી દઉં. તો આ છે સાવત્રિક ચાવલ. તો જોઈ રહ્યા છો, પ્યારા છે એવા ચાવલ, બધે ચાવલ ચાવલ. તો મકાઈની પણ ખેતી બહુ છે અહીંયા કને, મકાઈ. તો દોસ્તો અમે ઘણી દૂરથી આવી રહ્યા છીએ, તો ચાલો. તો હું આવી ગયો છું કાકાને ઘરે. સામે દેખાય પોતે કાકાનું ઘર છે અમારા. તો આગળ જઈએ. આ પણ મારા કાકાનું જ છે ઘર, એની બાજુ અમારું પણ ઘર છે. તો આ છે વાસણ અને વાઘ. આ રહ્યું દોસ્તો અમારું ઘર સામે, અને આ કલરિંગ કરેલું છે જે અમારું ઘર. તો ચાલો આપણે જઈએ દોસ્તો સુધી બેઠેલા છે.
તો આવી ગયા દોસ્તો સુધી. અમારા ભાઈ છે, દાદા છે અને મિત્રો બેઠેલા છે. જો મૂછ નથી તોય ચમેવાય છે. તો ચાલો અમારું જૂનું ઘર બતાવી દઈએ તમને.
હું બ્લોગ બનાવે.
દોસ્તો, આ હતું એક અમારા ઘર વિશેનો વીડિયો, તો તમે જોઈ લીધો હશે. તો આ અમારા જૂના ઘર એવા છે કે જૂનું ઘર છે દોસ્તો. તો જોઈ રહ્યા છો તમે, અહીંયા અમારે ટાંકી બનાવેલી હતી પાણી ભરવા માટે, સામે દેખાશે નાવા ધોવા માટે વોશરૂમ છે. તો આ છે અમારું એક જૂનું એવું ઘર. તો તમને બહાર પણ થોડુંક બતાવી દઉં. તો અહીંયા છે ગેટ, અહીંયા હું ઊભો છું. તો તમે જોઈ રહ્યા છો. તો આગે તક તમે જોતા રહેજો મારો આ વીડિયો. તમને બહારનો પણ થોડો ઇલાકો બતાવી દઉં. તો આ જોઈ રહ્યા છો દોસ્તો, આ છે અમારી એક વાટ. તો બહુ સારા એવા ઝાડ છે, નાની એવી વાડીઓ બનાવેલી છે. અહીંયા છે ચોકડી, અહીંયા સ્ટેશન, સકડા સ્ટેશન. તો બહુ સારું બતાવી દીધું છે. તો આ વિડીયોમાં જલ્દીથી જલ્દી શેર કરજો, તમારા દોસ્તો સુધી મોકલવાની કોશિશ કરજો અને મળશું કોઈ નવી વિડીયોમાં. Thank you. ચાલો નવા બ્લોગમાં નવું શરૂઆત કરશું. Thank you.